I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત દાહોદ દ્વારા વિશ્વ આરોગ્ય દિવસ અને વિશ્વ હોમિયોપેથી દિવસની ઉજવણી અંતર્ગત અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરાયું. વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે પોસ્ટર ડિબેટ, ક્વિઝ, રંગોળી, એલોક્યુશન જેવી વિવિધ સ્પર્ધાઓનું નર્સિંગ સ્કૂલ દાહોદ ખાતે કરાયું આયોજન. નિયામક શ્રી આયુષ કચેરી ગાંધીનગર તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને જિલ્લા આયુર્વેદ અધિકારી દાહોદના માર્ગદર્શન હેઠળ તારીખ સાત એપ્રિલ બે હજાર પચીસ થી તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસ સુધી વિશ્વ આરોગ્ય દિવસ અને વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોમાં અનેકવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. સાત ચાર બે હજાર પચીસના રોજ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ નર્સિંગ સ્કૂલ દાહોદના સહયોગથી આયોજિત કરાયો હતો, જેમાં હેલ્થી બિગિનિંગ હેલ્પફુલ ફ્યુચર્સની થીમ પર સ્થૂળતા, કુપોષણ, સગર્ભાવસ્થા દરમિયાન મહિલાની સંભાળ, નવજાત શિશુની સંભાળ, lifestyling disease, mental health, social મીડિયાના હેલ્થ પર અસર એવા વિષયોને ધ્યાને રાખી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા થીમ આધારિત રંગોળી પણ તૈયાર કરવામાં આવી હતી, જેમાં ભાગ લેનાર તમામને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા અને વિજેતાને એવોર્ડ સાથે પ્રસિદ્ધ પત્ર આપવામાં આવ્યો હતો. સ્પર્ધાના નિર્ણાયક તરીકે D A O doctor Sudhir Joshi, M O general hospital Ayurvedic doctor Maltiben Bilwala તથા એમઓ નિમનલિયા હોમિયોપેથી ડોક્ટર મોનાબેન રાઠવાએ ભૂમિકા ભજવી હતી. આ કાર્યક્રમ નર્સિંગ સ્કૂલના આચાર્ય નિકિતાબેનના સહયોગથી આયોજિત કરાયો હતો. Bureau chief Kalubhai Damor, I seven news Gujarati, Dahod.